ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે શનિવાર છે ને વાતાવરણ એવું મસ્ત બન્યું છે આજે કે શનિ રવિ એમ થાય કે સાપુતારા વયા જાય. તો સાપુતારા આપણે છે ને જવાની જરી કે જરૂર નથી. અહીંયા એટલું વાતાવરણ આપણે બની ગયું છે અને એની વાત જવા દો, એ વાત નથી કર્યા જેવી. અને તમને હું બતાવું નજારો આખો, અમને એમ થાય કે નહીં, આપણે ક્યાંય જવું જ નથી, કે કે દુનિયા આખી આપણી છે, આપણે જ્યાં જઈને ફરવી ત્યાં હાલે એમ છે. પણ આપણે આખી દુનિયા ફરવાની જરૂર નથી. આપણે જે સિટીમાં સહી જ્યાં સહી ત્યાં જ અત્યારે ઓકે છે ને એ જ વાતાવરણમાં મજા લેવાની છે. ને એ વાતાવરણ આપણે જો અત્યારે હું મારા ચાલુ બાઈકે વાતાવરણની મજા લઉં છું ને તમને પણ બતાવું કે આ વાતાવરણ કેવું હોય છે. જો આ વાતાવરણ છે, જોઈ લ્યો કેમ પણ આગી આગળની બિલ્ડિંગો આપણે નથી દેખાતી, એવું વાતાવરણ મસ્ત બની ગયું છે. અને સાપુતારા કાંઈ આપણે જવાની જરૂર નથી, આ આપણું સાપુતારા છે, આખું હિલ સ્ટેશન બની ગયું છે અને ધરતી માતાએ લીલી ચાદર ઓઢી લીધી છે, જોઈ લ્યો. આમાં આપણે ક્યાં ક્યાંય સાપુતારા જવાની જરૂર છે? આપણે જ્યાં સવી ત્યાં આપણું સાપુતારા છે, એટલે આપણે સાપુતારા જવાની જરૂર નથી. સામેનું બિલ્ડિંગ જો એમ લાગે ત્યાં તો બહુ જોરદાર વરસાદ પડતો હોય છે, એવું વાતાવરણ બની ગયું છે. છે બીજી તો એ મજા છે, જ્યારે આપણે ગામડામાં નાના હતા તો એ રહેતા હતા ત્યારનો આ નજારો તમને બતાવી દઉં. આપણા ગામડામાં જો પહેલાં તો પાદર આવે છે, પાદરની અંદર જતા ચાર વસ્તુ આપણે મેન હોય છે જ્યાં તે પહેલી છે આ સ્કૂલ. જ્યારે આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં ભણવા જતા તે આપણા આપણા ઓલા ઠેલિયું બનાવીને લઈ જતા ને બે નાકા અલગ અલગ ખંભામાં નાખતા હતા, એની કાંઈ મજા હતી ને. અત્યારના બાળકો જોવો ઠેલા લઈને જાય છે. આ સિસ્ટમ તો આપણામાં તે હતી જ નહીં અને એ મજા કંઈક અલગ જ હતી. આ ચારમાંથી એક વસ્તુ તમને બતાવી દઉં, આ પહેલી વસ્તુ. થોડા આગળ જઈએ એટલે આપણે એક મંદિર આવે, મંદિર આવે એટલે હનુમાનજી મહારાજનું મંદિર હોય છે ને એનું આ બીજું પ્રવેશ દ્વાર છે આપણું. પહેલી આપણે સ્કૂલ આવી ગઈ, બીજું આપણું હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે. કષ્ટભંજનની સામે જ આપણા ગામનો અવેડો હોય છે. અવેડામાંથી આપણા ટોટલ લોકો આપણા ઢોર ને પાણી પાવા અહીંયા લઈને આવી છે. એક બધાય ગામમાં આ જ હોય છે અને આ ગામમાં પણ આ જ સિસ્ટમ બીજી છે, કે આપણે હવે ગામડે આ બધું વયું ગયું છે ને આ ગામમાં હજી આ જ સિસ્ટમ છે અવેડાની. આજે થોડોક લેટ થઈ ગયું છે એટલે ને કે અહીંયા અત્યારે માલધારીઓ કે આપણા ગામના બધા અહીંયા ઢોરને લઈને આવી ગયા હોય છે. આ બીજું છે કષ્ટભંજનનું ને આ ત્રીજો જે આ પાદરમાં જ આવે છે. આપણા ગામમાં પાદર હોય ત્યાં ચાર વસ્તુ મુખ્ય હોય છે. એમાં ત્રીજી વસ્તુ તમને બતાવી દીધી અને હજી હું હવે ચોથી જગ્યાએ તમને લઈ જાઉં છું. આ ચાર તમારા ગામમાં જ હોય તો મને એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો. જેમ ગામમાં આગળ આગળ હાલ્યા જાય ને એટલે નાના નાના ભૂલકાઓ એવા ઠેલા લઈને જતા હોય સ્કૂલે, એ જોવાની કાંઈ અત્યારે મજા. જે તમને હું કહું છું ને ચોથી જગ્યા એ કઈ છે એ હવે તમને બતાવવા હું જાઉં છું. એ પણ તમારા ગામમાં હશે હશે ને હશે જ આ ચાર જગ્યાઓ. એની જગ્યાનો હવે તમને હું પરિચય આપી કે એ કઈ જગ્યા છે. તો ચાલો. છે આ ભોળાનાથનું મંદિર છે. આ આપણા ગામમાં હોય જ છે અને જેના ગામમાં ન હોય તો મને કહેજો અને હોય એટલે કોમેન્ટમાં મને લખી હા લખી મોકલજો અને જય મહાદેવ લખી દેજો. એટલે ચાલો હવે હું તમને ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં છું. આ અમારા ભોળાનાથનું મંદિર છે. આ મેં કીધું હતું આપણા ગામમાં ચાર જગ્યા હોય છે, એ ચાર જગ્યામાં ચોથી જગ્યા છે, એના પણ આપણે દર્શન કરી લેવું. જય ભોળાનાથ. છે આ આપણા આપણા ગામમાં ચોથી જગ્યા અને આ તો અવશ્ય હોય હોય ને હોય જ છે આપણા ગામમાં. તમે ભોળાનાથના દર્શન કરી લીધા છે, મેં પણ ચાલો હું પણ કરી લઉં. જય ભોળાનાથ. અહીંયા પાર્વતી મૈયા છે પાછળ છે, ભોળાનાથનું મંદિર છે. આ બાજુ આપણે ગણપતિ બાપા બેઠા છે, આ બાજુ કષ્ટભંજન બેઠા છે. અહીંયા તમે ભોળાનાથના પણ દર્શન કરી લીધા ને આ ચાર જગ્યા તમારા ગામમાં હોય ને કોમેન્ટમાં લખતા જજો, લાઈક શેર કરતા જજો. તો આ વિડીયો તમને કેમ લાગ્યો મને કોમેન્ટમાં કરી જણાવજો. ચાલો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન, જય બાય.